મહેસાણાના કડીમાં નશીલી સિરપના વેપલાનો પર્દાફાશ થયો છે. કફ સિરપની 110 બોટલ સાથે એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે. અલ્પેશ મકવાણા ઉર્ફે અપ્પુ નામના શખ્સને પોલીસે ઝડપી લીધો. નંદાસણ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે.
તારીખ 18ના રોજ નંદાસણ પોસ્ટેના નંદાસણ ગામના અલ્પેશ ઉર્ફે અપ્પુભાઈ રમણભાઈ મેલાભાઈ મકવાણા, કે જેઓ છૂટક મજૂરીનું કામ કરતા હોય, પરંતુ અગાઉ પોતાને કોડિન સિરપના સેવનની નશાની આદત હોવાના લીધે આવા નશાકારક કોડિન સિરપનો પોતાના ઘરે કોઈપણ પ્રકારના પાસ પરમિટ વગર જથ્થો રાખેલી હોવાની બાતમી હકીકત મળતા નંદાસણ પીઆઈ શ્રી સિસોદિયા સાહેબ, પીએસઆઈ શ્રી ગોહિલ સાહેબ વગેરે દ્વારા ટીમ બનાવી રેડ કરી આરોપીના રહેણાંક મકાનથી કુલ 110 બોટલનો જથ્થો ઝડપી લેવામાં આવતા.